બિહારથી મામાના ઘરે આવેલા બાળકનું પાણીમાં ગરકાવ થતા મોત. અંકલેશ્વરના ગડખોલ વિસ્તારમાં મહેન્દ્રનગરમાં 4 વર્ષીય બાળકનું પાણીમાં ગરકાવ થતા મોત. 4 વર્ષીય બાળકની વિનીત કુમાર રાજેન્દ્રસિંહનું પાણીમાં ડૂબી જવાથી મોત નીપજ્યું હતું. બાળકનો મિત્રો સાથે મંદિરમાં પ્રાંગણમાં રમતો હતો ત્યારે છઠ પૂજા માટે બનાવેલો કુંડમાં વરસાદી પાણી ભરાયા હતા. બાળક રમી રહ્યા હતા અને બે બાળકો રમતા રમતા બાળકો પાણીમાં ગરકાવ થયા હતા, ત્યારે એક બાળકનું આબાદ બચાવ થયો હતો. ત્યારે બાળકના મામા અને માતા અડધો કલાક બાદ શોધખોળ કરતા બાળક પાણીમાં ભરેલું કુંડમાં મળી આવ્યો હતો. બાળકને સ્થાનિક હોસ્પિટલ લઈ જવા હતા, ડોક્ટરે મૃત્યુ જાહેર કર્યો હતો. મામા બાળકને લઈ ન્યાયની માંગ સાથે રોડ પર બાળકની ડેડ બોડી લઈ રોડ પર બેસી ગયા હતા. ઘટનાની જાણ થતાં અંકલેશ્વર શહેર ડિવિઝન પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. સ્થાનિકોએ ગ્રામ પંચાયત પર આક્ષેપ કર્યા હતા કે પ્રી મોન્સૂનની કામગીરી ન થવાના ઘટના બની છે. સ્થાનિક પોલીસે મામલો થાળે પાડી બાળકને ડેડ બોડીને પીએમ અર્થે ખસેડાયો હતો.